આપણે ત્યાં રંગોના ઉત્સવ હોળી અને ધૂળેટીની અનેરા ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવતી હોય છે, પરંતુ ઉજવણીમાં કેટલીક વખત અચાનકથી મેડિકલ ઇમરજન્સી આવી જતા રંગમાં ભંગ પડી જતો હોય છે. તો આજે અમે આપને હોળી રમતી વખતે કેવા પ્રકારની તકેદારી દાખવવી જોઈએ તેના વિશે જણાવીશું. હોળી એટલે એકમેકને રંગોથી રંગવાનો તહેવાર છે, પણ રંગોત્સવ દરમિયાન તકેદારી દાખવવી જોઈએ કે જેથી મેડિકલ ઇમરજન્સીથી બચી શકાય. એકમેકને રંગવાના ચક્કરમાં રંગ આંખ, નાક કે કાનમાં જવાની સંભાવના રહે છે, તેનાથી ખાસ બચવું જોઈએ. આમ તો સનગ્લાસ પહેરી હોળી રમવી તે એક ફેશન બની ગઈ છે. વાસ્તવમાં સનગ્લાસને કારણે રંગ આંખમાં જતો અટકાવી શકાય છે. આથી રમતી વેળા સનગ્લાસ પહેરી રાખવા જોઈએ. રંગો સાથે પાણીથી પણ રમ્યા હો તો ભીના હાથે વિદ્યુત ઉપકરણોનો ઉપયોગ કરવો જોઈએ નહીં. રંગોત્સવ દરમિયાન જ્યારે પણ ઠંડાઈ કે મીઠાઈ આરોગીએ ત્યારે હાથને પહેલાં સ્વચ્છ કરવા, ત્યારબાદ જ ખાદ્ય પદાર્થોનું સેવન કરવું. એટલું જ નહીં, હોળીના આયોજનમાં પણ જો ખાણીપીણીના સ્ટોલ હોય તો સૌપ્રથમ ત્યાં સ્વચ્છતાની ખરાઈ કર્યા બાદ જ આહારનું સેવન કરવું જોઈએ, કેમ કે રંગોત્સવ દરમિયાન જો બેદરકારી દાખવવામાં આવે તો પછી મેડિકલ ઇમરજન્સી માટે તૈયાર રહેવું પડી શકે છે.